નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખાંભા અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંકના મેનેજરની પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ગઈકાલે તાતણિયાના એક ખેડૂત 50,000 જેવી રકમ બેંકમાં ભૂલી જતા ખાતરી કરી આજે પરત આપવામાં આવી. બેંક કેશમાં 50,000 જેટલી રકમ વધતી હોય મોડી રાત સુધી કેશ મેળવણું કરી આજે પરત કરી. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક ખાંભા શાખા બેંકના સ્ટાફે પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. ખેડૂત વિક્રમભાઈ ભુરાભાઈ ભમ્મર દ્વારા બેંક સ્ટાફ તેમજ મેનેજર વી બી કુમારનો આભાર માન્યો. Reporter Bhavik Kalsariya, RTV news, Khambha.
મારું નામ ભમ્મર વિક્રમ છે, તાતણિયાથી આવું છું. ગઈકાલે અમે અમરેલી જિલ્લા મધ્ય સહકારી ખાંભા શાખામાં મંડળી ઉપાડવા આવેલ હતા, જેમાં 50,000 રૂપિયાની ભૂલ હતી. એમાં અમારે 50,000 રૂપિયા ઉપાડવામાં ઓછા આવેલા હતા, જેમાં પછી રાત્રે ખુમાણ સાહેબનો ફોન આવેલો હતો, એટલે એટલા માટે અત્યારે અમને પરત બોલાવી 50,000 રૂપિયા પરત આપેલ છે, જેનો મધ્ય સહકારી બેંક ખાંભા શાખાના તમામ અધિકારીનો ધન્યવાદ આભાર માનું છું.